ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધાને? તો મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારે મણાર ગામમાં વરસાદ આવી રહ્યો છે, તો ચાલો બતાવું. આવો અમારા મણાર ગામમાં વરસાદ આવી રહ્યો છે. તો મારે બનાવવાની છે રોટલી. રોટલી બનાવતી બનાવતી વરસાદ જોવા વહી ગઈ. ચાલો, તો આમાં સોળાનું શાક બનાવ્યું છે. તો મણાર ગામમાં આવી રહ્યો છે વરસાદ અને અહીંયા મહેમાન બાજી રહ્યા છે. તો અમારે અહીંયા આવી ગયો છે મણારમાં વરસાદ. તો લાઈટ વહી ગઈ છે, તો હું અહીંયા બેઠી છું. વરસાદ આવી રહ્યો છે. જુઓ કેટલો વરસાદ આવે છે, કેટલો વરસાદ આવે, કેટલો વરસાદ આવે. તો મિત્રો, અમે બપોરના આરામ કરીને આજ તો ઠંડુ ઠંડુ માહોલ હતું એટલે હુવાની મજા આવી ગઈ ને. એમ તો તોય ફ્રીજમાં ગળી ગઈ. ફ્રીજ સિવાય કાંઈ કામ જ નથી. એટલો અમારે વરસાદ આવ્યો છે, એટલો વરસાદ આવ્યો ને મજા જ આવી ગઈ સુવાની. હજી તો વરસાદ આવે જ છે. શેરી સાફ થઈ ગઈ, બધું સાફ થઈ ગયું, એટલો વરસાદ આવી ગયો છે. યામિની બેન કેક ખાઈ રહ્યા છે અને અમારે હવે કામ ખાવાનું બનાવવું જોઈશે. તો અમે બનાવીને કે હું ફ્રીજ ખુલ્લું મૂકીને વહી આવી. ફ્રીજ ખુલ્લું એટલે ભલે બગડી જાય. નહીં નહીં યામિની બેન? જો વરસાદના કપડાં આમાં નાખવા બીડા અંદર તો.
જબરો આપી જતો. જબરો અહીંયા ઓલા બને તું ફ્રીજમાં.
મિત્રો, અમારે દીવા થઈ રહ્યા છે, તો જય કાના ભગવાન. તમે કર્યા છે દીવા જ?
તો કોણ?
અમારા ઘરવાળા દીવા કરી નાખ્યા. હું પગે લાગી લઉં.
તો ભગતે ભગવાનને જગાડી દીધા છે. અત્યારમાં ઝઘડા જગાડવાનું હોય કા?
અત્યારે ન હુતા હોય, તમે હુવો એ ન હુવે ભગવાન.
સોરી ભગવાન. તો અત્યારમાં એણે આમ એલાન કર્યું છે કે અમે તમને દીવા કરીએ છીએ, એવું ભગવાનને કહી દીધું છે. તો ચાલો, હવે મારે બનાવવું છે દાળ ભાત.
તુલસી માના નામના અહીંયા છે.
તુલસીબાને તુલસીબાઈ મૂકી દેવા છે.
ક્યાં અહીંયા છે કાં તુલસી?
હમ.
હું તો આમ છે બધું ગામમાં.
તો અમારે અત્યારમાં ભૂખ લાગી ગઈ એટલે નાસ્તામાં અમારે મસાલા પાપડ બનાવવાના છે. તો શું મળો હે તેમ?
શીભડું,
પછી આ શું મળેલું છે?
ટમેટું, ડુંગળી, શીભડું.
એમ હજી તો એટલું ન થાય હો, આ બધું મળવું પડશે.
બહાર વરસાદ આવે છે મસ્તીનો, અત્યારે ખાવાનું મન થઈ ગયું છે, ભૂખ લાગી ગઈ છે. હા, જો ઓલા ઓલા મેડમ તો જો મંડાઈ પડ્યા.
તે મસાલા પાપડ ખાવો છે? આ બેન તો મસાલા પાપડ ઉપાડ્યો એમ ને.
મજા મસ્તીનો છે કે એમ માલી હાથું છે લાય.
તો યામિનીને એક મસાલા પાપડ બનાવી દીધો છે ને અમારે હજી બનાવવાનો છે, તો અમે પણ ખાઈ લેવી મસાલા પાપડ. તો ફાઇનલી મસાલા પાપડ બની ગયા છે.
એવું છે ભલે ને તમે
પપ્પા એને જમી લીધું.
મમ્મી.
મસાલા પાપડ તો ખાય.